ભાઈ, આપણે અગાઉ એક ગંદી ઉંદરડીની તમને વાર્તા કીધી હતી, યાદ છે ને? તો આજે આપણી ચોપડીની અંદર જે ગંદી ઉંદરડી આવે છે ને, એની વાર્તા કહેવાની છે. આપણી ચોપડીની ગંદી ઉંદરડી, બરાબર? નવી એક વાર્તા તમને મળશે આમ, બરાબર? ચાલો, બરાબર વાર્તા સાંભળવાની છે બધાએ. પછી વાર્તા પૂરી થશે પછી એક પ્રશ્નોત્તરી આવશે, ત્યારે હું પ્રશ્નો પૂછીશ, એટલે તમારે યાદ રાખવાનું. એક ઉંદરડી ભૂંડી હતી. ભૂંડી એટલે કેવી ખબર છે? ખરાબ. આપણે કહીને આ તો બહુ ભૂંડું ચિત્ર દોર્યું છે, હે? તો ભૂંડી એટલે ખરાબ. તેની સાથે સૌ રિસાયા હતા, એટલે કે એની સાથે કોઈ રમતું નહોતું. એક દિવસ ઉંદરડી સાથે કોઈ રમવા તૈયાર ન થયું, એટલે એ બહાર નીકળી. ત્યાં તો ભાઈ ઝાડની ડાળે ચકલી બેઠી હતી. ઉંદરડી તેને કહે, ચકીબેન ચકીબેન, મારી સાથે રમવા આવો ને. ચકી બોલી, ઘીને ખીચડી ખાવ છું, રમવા હું ના જાઉં છું. ચકલી નો આવી, તેથી ભૂંડી ઉંદરડી આગળ ચાલી. ઝાડ પર ખિસકોલી દોડાદોડી કરતી હતી. ઉંદરડી તો ખિસકોલીને કહે, ખિસકોલી બેન, ખિસકોલી બેન, મારી સાથે રમવા આવો ને. તો ખિસકોલી બોલી, તું તો ગાળો બોલે છે, તું તણખલાની તોલે છે, તારા જેવી ભૂંડીની સાથે તે કોણ રમે? ઉંદરડી તો આગળ ચાલી. સામેથી એક સસલાભાઈ આવતા હતા. ઉંદરડી તો બોલી કે સસલાભાઈ, મારી સાથે રમશો ને? તો સસલાએ શું કીધું ખબર છે? ના રે બહેન, વાત વાતમાં લડતી તું, તારી સાથે રમું ન હું. ગંદી ઉંદરડી તો રડવા જેવી થઈ ગઈ. તેની સાથે કોઈ રમતું નહોતું. ઉંદરડી તો આગળ ચાલી. એ તો નદી કિનારે ગઈ. તો નદી કિનારે દેડકાભાઈ ડ્રાવ ડ્રાવ કરતા હતા. ઉંદરડી કે, દેડકાભાઈ દેડકાભાઈ, ચાલો ને આપણે રમીએ. દેડકાભાઈ તો કે, ગંદી ગોબરી રહેતી તું, તારી સાથે રમું શું?
ઉંદરડી તો ભાઈ ચીડાઈ ગઈ અને પટપટ પટપટ પૂંછડી પટપટાવા લાગી. પણ કરે શું? ઉંદરડી તો ચાલી આગળ. ત્યાં તો ચાર ગલુડિયા આંધળો પાટો રમતા હતા. ઉંદરડીને તો ભાઈ આંધળો પાટો રમવાનું ઘણું ગમતું હતું. એ તો ગલુડિયાની પાસે જઈને બોલી કે મને રમાડો ને, મને રમાડો ને. તો ઉંદરડીને જોઈ એટલે એક ગલુડિયાએ કીધું કે તને નહીં રમાડીએ, અમારી બાએ તારી સાથે રમવાની ના પાડી છે. ગંદી ઉંદરડી તો ભાઈ ઘણું રખડી, પણ તેની સાથે રમવા કોઈ તૈયાર ન થયું. છેવટે ઉંદરડી થાકી ઢીલી ઢસ થઈ ગઈ અને એક ઝાડના થડ પાસે આવીને બેઠી. આંખોમાં તો ભાઈ આંસુ આવી ગયા, ડબ ડબ આંસુ ટપકવાની તૈયારી થઈ ગઈ ભાઈ. અને આ ડબ ડબ આંસુ ટપકાવતી ઉંદરડી રડવા લાગી. ઝાડની ડાળે એક પોપટ બેઠો હતો. પોપટ કહે, ઉંદરડી રે ઉંદરડી, બેઠા સાથી વનની વાટે, આમ રડો છો શાને માટે? ઉંદરડીએ તો ભાઈ એના બધી દુઃખની વાત કરી કે મારી સાથે કોઈ રમતું નથી. પોપટ કહે, તમે ભૂંડા છો, વાત વાતમાં ગાળો બોલો છો, રિસાઈ જાઓ છો, ગંદા રહો છો, ઝઘડા કરો છો, આ બધું બંધ કરો તો જ બધા તમારી સાથે રમશે. ઉંદરડી સમજી ગઈ કે ભૂંડા ગુણ મૂકી દઈશ તો બધા મારી સાથે રમશે. તો ઉંદરડી બેને તો પોતાના ભૂંડા ગુણ એટલે કે ખરાબ ગુણ મૂકી દીધા અને હવે ભૂંડી ઉંદરડી ભલી ઉંદરડી થઈ ગઈ. આ વાતની ખબર બધાને પડી એટલે બધા પશુ પક્ષીઓ હતા ને એ બધા ભાઈ રાજી રાજી થઈ ગયા અને ઉંદરડી પાસે રમવા આવ્યા. ઉંદરડી પાસે તો ચકલી આવી, ખિસકોલી આવી, સસલાભાઈ અને દેડકાભાઈ પણ આવી ગયા અને ગલુડિયા પણ શું કામ ન આવે? બધા ભાઈ ભેગા થઈ અને આંધળો પાટો રમવા માંડ્યા. બધા આંધળો પાટો રમતા હતા ને એ વખતે ઝાડની ડાળ ઉપર બેઠેલા પોપટભાઈ કહે, ઉંદરડી બેન કંઈક ગીત ગાવ ને. તો ઉંદરડી તાનમાં આવી ગઈ ભાઈ, કારણ કે એની સાથે બધા રમવા આવી ગયા હતા ને, એટલે ઉંદરડી બેન તો તાનમાં આવી ગયા અને રમતા રમતા ગાવા લાગ્યા, હવે કદી ના હું રીસાવ, સાબુ લઈને રોજ નાવ, ગાળો હું ના બોલું કોઈ, વાત વાતમાં પડું ન રોય, ભલાઈ ના હું કરતી કામ, ભલી ઉંદરડી મારું નામ. ગીત સાંભળીને ભાઈ સૌએ તાળીઓ પાડી અને આપણે પણ ભલી ઉંદરડી માટે તાળીઓ પાડી દઈએ. ખાધું પીધું ને મોજ મસ્તી કરી.